નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 3ની જે સ્વ અધ્યયન પોથીનો ભાગ 3 છે તેમાં આપણને જે ગુજરાતી વિષયનો પાઠ નંબર 5 આપેલો છે, કોરો કાચબો ભીનો ચાંદો, તેનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 3ની આ જે સ્વ અધ્યયન પોથી છે તેના દરેકે દરેક ભાગના અને દરેક પાઠના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. તો જરૂરથી આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો. તમારી સ્વ અધ્યયન પોથીના અભ્યાસ માટે, લખાણ માટે અને પરીક્ષાની તૈયારી માટે તમને ખૂબ જ ઉપયોગી થશે. અને સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ આપણે ધોરણ 3ના આજે ગુજરાતી વિષયની જે સ્વ અધ્યયન પોથી છે તેનો પાઠ નંબર 5, કોરો કાચબો ભીનો ચાંદો. એમાં પ્રશ્ન નંબર 1, અલગ પડતા શબ્દ ઉપર ગોળ કરો. તો નદી, તળાવ, પર્વત, ઝરણું અને સરોવર. પર્વત અલગ છે કારણ કે બાકીના જે છે તે પાણીના સ્ત્રોત છે. મોટરગાડી, હોળી, બસ, રેલગાડી અને સાયકલ, એમાં હોળી અલગ છે કારણ કે બાકીના જે છે તે વાહનો છે. માછલી, બતક, વાંદરો, મગર અને કાચબો, એમાં વાંદરો અલગ છે કારણ કે બાકીના જે છે તે પાણીની અંદર રહેતા પ્રાણીઓ છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2, આપેલ કાર્ડનો ઉપયોગ કરીને શબ્દ બનાવો. તો અહીંયા જો ઉનાળો, મેળો, પીળો, શિયાળો, ખોળો અને રોળો વગેરે જેવા શબ્દો બનશે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3, વાક્યમાં ખૂટતો અક્ષર મૂકો. રીટાને સફરજન ભાવે છે, તો અહીંયા જવાબ આવશે ને. સસલાનો રંગ સફેદ છે, તો જવાબ આવશે નો. મહેશની બહેનનો જન્મદિવસ છે, તો અહીંયા ની અને નો. રીંગણાનું શાક બધાને ન ભાવે, તો અહીંયા નું અને ને. તળાવના પાણીમાં ચાંદો દેખાય, તો અહીંયા જવાબ આવશે ના. મિત્રો, ધોરણ 3થી 10ની જે નવી સ્વાધ્યયન પોથી છે 2025-26ની, તેના દરેકે દરેક જે પાઠ છે, દરેકે દરેક વિષયો જે છે તેના કલરફુલ સોલ્યુશનની પીડીએફ આપણી એપ્લિકેશન ઉપર મુકાઈ ચૂકી છે. અને વોટ્સઅપ પર પણ તમે પીડીએફ મેળવવા માટે સંપર્ક કરી શકો છો 7046222254 ઉપર. તો જરૂરથી આપણી એપ્લિકેશન ડાઉનલોડ કરી લેજો. એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. પ્રશ્ન નંબર 4, આપેલા શબ્દ કાર્ડનો ઉપયોગ કરી અને બે વાક્ય બનાવો. તો જો પેલું વાક્ય, બકરીના બચ્ચાને લવારું કહેવાય, અને બીજું, ઉંદર મામા કપડાં કાતરે છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5, યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. એમાં પેલું, મારું નામ પતંગિયું છે, પાંખો મારી મિત્ર છે. મારું નામ પોપટ છે, મરચું મારો મિત્ર છે. મારું નામ પગ છે, ઝાંઝર મારો મિત્ર છે. અને મારું નામ હાથી છે, સૂંઢ મારો મિત્ર છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 6, વિચારો અને વિધાન પૂરું કરો. મને 100 રૂપિયાની નોટ મળે તો જવાબ આવશે, હું મારી નાની બહેન માટે ઢીંગલી લઉં. બીજું, હું પતંગિયું હોઉં તો મને ફૂલ પર બેસવાની મજા આવે. ત્રીજું, હું વાંદરો હોઉં તો ઝાડ ઉપર કૂદાકૂદ કર્યા કરું. મને ઉડતા આવડે તો બધી જગ્યાએ ફરવા જાઉં. અને હું શિક્ષક હોઉં તો બાળકોને વાર્તા અને બાળગીત ગવડાવું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 7, પતંગિયું, માછલી, હંસ અને કાચબો જેને વિધાન લાગુ પડે તેનું નામ લખો. પહેલું, હું ધીમે ધીમે ચાલું છું તો કાચબો. અમે માનસરોવરે રહીએ છીએ તો હંસ. હું રંગબેરંગી છું તો પતંગિયું. અને હું જમીન ઉપર રહું તો મરી જાઉં તો જવાબ આવશે માછલી.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર 8, વાક્ય સાચું હોય તો તબડક તબડક લખો અને ખોટું હોય તો હુપાહુપ લખો. જુઓ તો પતંગિયું સાવજ રંગ વગરનું હતું, તો ખોટું છે એટલે હુપાહુપ. તળાવના પાણીમાં તારનો પડછાયો દેખાતો હતો, ખોટું છે એટલે હુપાહુપ. યોજના મુજબ મહાબલીએ ઝાડની ડાળી પકડી, તો અહીંયા પણ જવાબ ખોટું છે એટલે હુપાહુપ આવશે. રાત્રિના સમયે વાંદરા ઘસઘસાટ ઊંઘતા હતા, સાચું છે તો તબડક તબડક. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 9, વધારાની માહિતી ઉમેરી વાક્યનો વિસ્તાર કરો. એમાં પેલું છોડ પર ગુલાબ છે, તો છોડ પર લાલ ગુલાબ છે. આકાશમાં તારા છે, તો આકાશમાં અસંખ્ય તારા છે. ચિત્તો દોડે છે, તો ચિત્તો ઝડપથી દોડે છે. આ મારી શાળા છે, તો આ મારી શાળા સુંદર અને મોટી છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 10, પ્રિય મિત્ર વિશે 5 વાક્ય લખો. તો જોઈએ, મારો પ્રિય મિત્ર અંશ છે. અંશ ત્રીજા ધોરણમાં ભણે છે. તે હોશિયાર અને સમજદાર છે. તેને ક્રિકેટ રમવું વધારે ગમે છે. અમે બંને સાથે રમતો રમીએ છીએ. મારા મિત્ર અંશને વાંચનનો શોખ છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 11, આપેલા પ્રશ્નોના જવાબ લખો. એમાં પહેલું, રંગબેરંગી પતંગિયું તમારું મિત્ર હોય તો તમે તેનું નામ શું પાડો? તો જવાબ આવશે કે રંગબેરંગી પતંગિયું મારું મિત્ર હોય તો તેનું નામ ટીનું પાડીશ. બીજું, વાંદરાઓને પાણીમાં ફળ છે એવું કેમ લાગ્યું? તો જવાબ આવશે કે વાંદરાઓને પાણીમાં ચાંદાનું પ્રતિબિંબ દેખાતું હતું, તેથી પાણીમાં ફળ છે એવું લાગ્યું. ત્રીજું, કાચબાને માનસરોવર લઈ જવા માટે લાકડીના બદલે શાનો ઉપયોગ થઈ શકે? જવાબ, તો કાચબાને માનસરોવર લઈ જવા માટે લાકડીના બદલે દોરીનો ઉપયોગ થઈ શકે. ચોથું, તમને કાચબો મળે તો તમે તેને શી સલાહ આપશો? જવાબ, મને કાચબો મળે તો હું તેને વાતો ઓછી કરવા સલાહ આપીશ. મિત્રો, ધોરણ 3થી 12ની દરેકે દરેક વિષયની પીડીએફ અને પીપીટી તમે મેળવી શકો છો માત્ર ને માત્ર ઓશન કોચિંગ ક્લાસીસ પરથી. જેમ કે સ્વાધ્યાયન પોથીના સોલ્યુશન છે, સમજૂતી પ્લસ સ્વાધ્યાય છે, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. સાથે સાથે આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ, તો જરૂરથી એપ્લિકેશન પણ ડાઉનલોડ કરી લેજો. તો મિત્રો, સ્વ અધ્યયન પોથીના સોલ્યુશન તમારે જોઈતા હોય તો માત્ર ને માત્ર ઓશન કોચિંગ ક્લાસીસ પરથી. અહીંયાથી તમને એકદમ કલરફુલ ફોન્ટની અંદર સરસ મજાના સોલ્યુશન જે છે તે મળી જવાના છે. તો જરૂરથી તમારા દોસ્તો મિત્રો સાથે પણ આ વિડીયો શેર કરી દેજો.